નમસ્કાર, ટ્રેન્ડિંગ Gujarat માં આપનું સ્વાગત છે. હું છું રિપલ ઝાલા, મારી સાથે છે કોમલ કુમાવત. આજે ચર્ચા કરવી છે બજેટ વિશે. નાણામંત્રી નિર્મલા સીતારમણે આજે બજેટ રજૂ કર્યું છે. એક કલાક અને ત્રેવીસ મિનિટના ભાષણ દરમિયાન તેમણે અલગ અલગ મુદ્દાઓ પર ચર્ચા કરી છે. લગભગ સાતમી વખત તેમણે આ બજેટ રજૂ કર્યું છે અને જેના દ્વારા તેમણે ઇતિહાસ રચ્યો છે.
જે રિપલ, તમે જેમ કીધું કે સાતમી વખત નિર્મલા સીતારમણે બજેટ રજૂ કર્યું છે, જે પોતાનામાં એક મોટી વસ્તુ પણ છે. એવી જ રીતે નિર્મલા સીતારમણજીએ બજેટ રજૂ કરતાં કરતાં ઘણા બધા જે મુખ્ય મુદ્દાઓ છે એમના પર એમણે પ્રકાશ નાખ્યો છે, જેમ કે મહિલાઓ પર, રોજગાર ઉપર, યુવાઓ ઉપર, એવા ઘણા બધા મુદ્દાઓ છે જેમાં તેમણે પોતાનો પ્રકાશ નાખ્યો છે.
જી, ચોક્કસથી કહી શકાય કે કેન્દ્ર સરકારે આ જે બજેટ રજૂ કર્યું છે તેમાં બિહાર અને આંધ્રપ્રદેશ પર તેમની મહેરબાની કંઈક વિશેષ દેખાઈ રહી છે.
જી હા, આ કહી બી શકો છો કે આ વખતે બિહાર ઉપર જે સરકાર છે એમણે અઠ્ઠાવન હજાર નવસો કરોડની આવક એમણે આપી છે અને એવી જ રીતે ચંદ્રબાબુ નાયડુના રાજ્ય આંધ્રપ્રદેશને પણ ડેવલપમેન્ટ માટે એમણે પંદર હજાર કરોડ પણ આપ્યા છે.
જે ચોક્કસથી કહી શકાય કે તેમણે જે યોજનાઓ બહાર પાડી છે તેમાં મહિલાઓ અને છોકરીઓ માટે એક વિશેષ લાભ તેમને અર્પણ કર્યો છે અને કહી શકાય કે તેમણે ત્રણ લાખ કરોડનો સહાય આ મહિલા અને છોકરીઓ માટે તેમણે અર્પણ કરી છે.
જી, જેમ તમે મહિલાઓની વાત કરી તો એવી જ રીતે આપણે ખેડૂતોને તો ભૂલી નથી શકતા. ખેડૂતો માટે પણ એમણે છ કરોડ ખેડૂતોની માહિતી રજિસ્ટ્રેશન કરવામાં લાવી છે અને એમણે પાંચ રાજ્યોમાં એમણે નવા કિસાન ક્રેડિટ કાર્ડની યોજના પણ જાહેર કરી છે.
જી, સાથે સાથે જ યુવાનો પણ બજેટને લઈને બહુ જ ઉત્સુક હોય છે, તેમની નોકરીને લઈને પણ તેઓ અપેક્ષિત હોય છે. ત્યારે મુદ્રા લોનમાં દસ લાખનો તેમણે વધારો કર્યો છે, જે પહેલાં દસ લાખ હતી તો હવે વીસ લાખ રૂપિયા કરવામાં આવી છે અને પાંચસો ટોપની કંપનીઓમાં પાંચ કરોડ યુવાઓને તેઓ લાભ આપવા જઈ રહ્યા છે.
જે આપણે જેમ વિકાસની વાત કરી રહ્યા છે તો મોબાઈલ ફોનને તો આપણે ભૂલી નથી શકતા. એવી જ રીતે સરકારે પોતાના બજેટમાં મોબાઈલ ફોન સસ્તા કરશે એવી વસ્તુ પણ એમણે કહી છે, જેમાં તેમણે કહ્યું છે કે મોબાઈલ ફોન પર અને એમના જે પાર્ટ્સ છે, જે બનવાના પાર્ટ્સ હોય, પ્લસ જે મોબાઈલ ફોનના ચાર્જર્સ હશે, એ બધાનું ઉપર એમને ઇન્કમ ઓછી થશે એવું એમણે કહ્યું છે.
જી, સાથે સાથે જ તેઓએ નીચલા વર્ગ સુધી પણ ચિંતા કરી છે. જે સામાન્ય ઘરો છે, ગ્રામ્ય વિસ્તારોમાં વીજળી પહોંચાડવાની જે વાત આવે છે ત્યાં દરેક ઘરમાં ત્રણસો યુનિટ સુધી વીજળી જે છે તેમાં એક કરોડ ઘરમાં ત્રણસો યુનિટ સુધી વીજળી મફત આપવા જઈ રહ્યા છે. કેટલી મોટી વાત કહી શકાય.
જી, જેમ તમે વીજળીની વાત કરી તો આપણે શિક્ષણને પણ નથી ભૂલી શકતા. એવી જ રીતે આ વખતે આપણા બજેટમાં એજ્યુકેશનને પણ મહત્ત્વ આપવામાં આવ્યું છે. એજ્યુકેશન હેઠળ એ સરકારે ત્રણ લોન ત્રણ ટકા લોન સુધી સરકાર રૂપિયા આપશે ભણતરમાં અને એમણે કહ્યું છે કે એમની સાથે એમને એક લાખ વિદ્યાર્થીઓને પણ આ લોનની સુવિધા મળી શકશે.
અચ્છા, જેમ આપણે વાત કરી તેમ હવે એક લાખ રૂપિયા સુધીથી ઓછો જેને પગાર હશે અને ઈપીએફઓમાં જે પહેલીવાર રજિસ્ટ્રેશન કરાવવા જઈ રહ્યા છે તેમને પંદર હજાર રૂપિયા સુધીની મદદ લગભગ ત્રણ હપ્તામાં મળી રહેવા પામશે.
એવી જ રીતે જેમ આપણે રાજ્યોની વાત કરી હતી કે બિહાર અને આંધ્રપ્રદેશમાં પણ આવી એમને સોગાત આપવામાં આવી છે, એમાં બીજા પણ અન્ય રાજ્યો છે જેમને બજેટનો ફાયદો થઈ શકશે, જેમાં છે ઓડિશા, આંધ્રપ્રદેશ, પશ્ચિમ બંગાળ એવા રાજ્યોને પણ આ બજેટની સોગાત મળી શકશે.
જી, સાથે સાથે જ આ બજેટમાં સ્લેબમાં પણ કંઈક થોડા થોડા ફેરફાર કરવામાં આવ્યા છે. જે જૂનો સ્લેબ રેટ હતો તેમાં થોડા ફેરફાર કરીને સ્લેબ રેટમાં થોડું આગું પાછું કરી અને કંઈક નવા જ સ્લેબ રેટ રજૂ કરવામાં આવ્યા છે. જે જૂના સ્લેબ રેટ હતા તેમાં ત્રણ લાખ રૂપિયા સુધી નીલ ટેક્સ ભરવામાં આવતો હતો. આ આ વખતે પણ તેવી જ રીતનું કંઈક જોવા મળી રહ્યું છે.
જે તમે જેમ જણાવ્યું કે સ્લેબ ટેક્સમાં પણ આ બધું થઈ રહ્યું છે, પણ આપણે જોઈ શકીએ છીએ કે જે બજેટ રજૂ થયું છે એનાથી વિપક્ષ કંઈ ના કંઈ જગ્યાએ નાખુશ પણ છે. એના વિશે તમે શું કહેશો?
જી, ચોક્કસથી વિપક્ષની વાત કરીએ તો વિપક્ષ નાખુશ તો હશે જ, કેમ કે તેમનું ધાર્યું નથી થઈ રહ્યું અને જેણે આ પક્ષને ટેકો કર્યો છે તેવા ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમારના રાજ્યો પર વિશેષ મહેરબાની થઈ રહી છે, તેનો પણ ક્યાંક ને ક્યાંક ખટકો વિપક્ષમાં દેખાઈ રહ્યો છે.
જે તમે કહી રહ્યા છો કે ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમાર તો આ બજેટથી બહુ જ ખુશ છે, પરંતુ જો તમે રાહુલ ગાંધીના ટેક્સની વાત કરો તો જે એમણે ટ્વીટ કર્યું છે એના વિશે તમે શું કહેવા માંગશો?
જી જી, ટ્વીટ કર્યું તે તો હવે આપણે સ્ક્રીન પર જોઈ જ લઈએ કે શું છે આ ટ્વીટ. ફટાફટ નજર કરીએ તો તરત જ ખબર પડી જશે કે રાહુલ ગાંધીનું આ બજેટને લઈને શું રિએક્શન છે.
જી, આવી ચર્ચાઓ તો થતી જ હોય છે કે બજેટના કારણે કોણ ખુશ છે, કોણ ના ખુશ છે, કારણ કે બધા લોકો આનાથી ખુશ નથી અને જેને ફાયદો થઈ રહ્યો છે તો ઓબ્વિયસલી ખુશ છે. તો મારે એ પણ જાણવું છે કે જેમ તમે રાહુલ ગાંધીનું કીધું કે એમણે કયો ટ્વીટ કર્યો છે, તો હું તમને એ પણ પૂછવા માંગુ છું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા આ બજેટ વિશે શું કહેવામાં આવ્યું છે?
જી, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ આ બજેટને લઈને કશુંક તો કહ્યું છે અને જે કહ્યું છે તે ખૂબ જ રસપ્રદ પણ છે. આ બજેટમાં સમૃદ્ધિ આવશે અને મધ્યમ વર્ગને તો ખૂબ જ લાભ થશે તેવું આપણા પીએમ દ્વારા કહેવામાં આવ્યું છે.
જી, સાથે સાથે પીએમ દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે જે છેલ્લા દસ વર્ષમાં પચીસ કરોડ લોકો જે ગરીબીમાં હતા, તો આ દસ વર્ષમાં એ પચીસ કરોડ લોકો ગરીબીમાંથી બહાર પણ આવ્યા છે, જે આપણા ભારત માટે, ઇન્ડિયા માટે કંઈ ના કંઈ વિકાસની પ્રગતિએ જઈ રહ્યું છે, ખુશી પણ વ્યક્ત કરી રહ્યું છે.
જી, આપણા પીએમએ એ પણ કહ્યું છે કે આદિવાસી અને દલિત સમાજ માટે પણ સ્પેશિયલ પ્રોવિઝન રાખવામાં આવ્યું હોય તેમ પણ નરેન્દ્ર મોદીના સ્ટેટમેન્ટમાં જોવા મળી રહ્યું છે.
જે પ્રધાનમંત્રીના સ્ટેટમેન્ટમાં તો ઘણી બધી વાતો કહી છે, એમાં એમણે એક બીજી વસ્તુઓનો પણ સમાવેશ કર્યો છે, જેમાં એમણે કહ્યું છે કે મેન્યુફેક્ચરિંગ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર એમણે ભાર પણ મૂક્યો છે આ બજેટમાં.
જી, બજેટની વાતો તો થતી જ રહેશે, પણ આ બજેટ તમને કેવું લાગ્યું એ અમને કમેન્ટ સેક્શનમાં ચોક્કસથી જણાવજો.
અને આવી જ અપડેટ જાણવા માટે અમારા ચેનલને ફોલો કરો અને જોડાયેલા રહો Trending Gujarat સાથે.
ફરી મળીશું કોઈ નવા વિષય અને નવી ચર્ચા સાથે, ત્યાં સુધી અમને રજા આપો.
નમસ્કાર.
નમસ્કાર.